સમાજના અગ્રણીઓ
રાષ્ટ્રવાદ એકદમ ઊભો થયો છે.
હબીબભાઈ કટોરિયા, મુરલીકાકા, તમે હૃદયપૂર્વક સ્વાગત
ઓપરેશન સિંદૂરની સફળતા, આતંકીઓનો સફાયો, આતંકીઓના કેમ્પોનો સફાયો જે સફળતાપૂર્વક ઓપરેશન સિંદૂર ભારતની સેનાએ કર્યું છે, ત્યારે દેશમાં એક દેશભક્તિ અને રાષ્ટ્રવાદનો જુવાળ દેખાય છે.
હું ફરી એક વખત આપને વિનંતી કરું છું, મંચમાંથી આપ નીચે આવીને આવશો એટલે બધા પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
ધર્મ, જાતિ, જ્ઞાતિ, પ્રાંત, ભાષા એનાથી ઉપર ઉઠીને સમગ્ર દેશ એક છે અને આપણે સૌ એક સાથે ભારત માતાની સેવામાં સાર્થક છીએ. સાથે સાથે આપણી સેનાએ જે પરાક્રમ કર્યું છે એને બિરદાવી છે.
Rajkot dairy મર્ચન્ટ એસોસિએશનના મિત્રોનું પણ હૃદયપૂર્વક સ્વાગત છે.
એનો જુસ્સો વધારવા માટે આ તિરંગા યાત્રા છે. દેશ આખો એક થઈને તિરંગા સાથે, સેનાની સાથે, આપણા પ્રાઇમ મિનિસ્ટર મોદી સાહેબના અને સરકારની સાથે આપણે બધા છીએ. જે રીતે મોદી સાહેબના નેતૃત્વમાં આ છેલ્લા ચાર પાંચ દિવસ થયા પાકિસ્તાન સાથેના આતંકીઓ સાથે જે આપણી લડાઈ થઈ, એમાં આ દેશભક્તિનો જે જવાળ છે એ દેખાઈ આપે છે અને બધા એ જ ભાવથી આવ્યા છે કે સમગ્ર જનતા મોદી અને સેનાની સાથે છે.
આદરણીય શ્રી પરમાત્માનંદજી નું હૃદયપૂર્વક સ્વાગત છે. આપ મંચ પર પધારો સ્વામીજી, આપનું હૃદયપૂર્વક સ્વાગત છે.
સેના એ પોતાનું ખમીર અને જુસ્સો એ વધે એટલા માટે સેનાની સાથે આપણી સૌ જનતા જોડાયેલી છે.
કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ આદરણીય શ્રી વજુભાઈ વાળા સાહેબનું આ મંચ પર હૃદયપૂર્વક સ્વાગત છે.
અને આવનારા દિવસોમાં જે પ્રધાનમંત્રીએ કીધું છે કે ટેરર સંપૂર્ણ રીતે ઝીરો ટોલરન્સ કરશું, ટેરરનો એટલે કે આતંકીઓનો ખાત્મો કરશું અને સાથે સાથે પાકિસ્તાન સાથે જ્યાં સુધી આતંકીઓની વાત છે ત્યાં સુધી કોઈ પણ જાતની ચર્ચા પણ નહીં, પાણી પણ નહીં, પાણી અને લોહી એક સાથે નહીં વહે.
પૂર્વ મંત્રી ગોવિંદભાઈ પટેલનું પણ હૃદયપૂર્વક સ્વાગત છે. નિર્ધારિત સમયે આપણે રેલીનો પ્રારંભ કરવાનો છે મિત્રો. આપ સૌ પોતાના સાથ સહકાર સહયોગની અપેક્ષા છે.
એ જે સરકારની દ્રઢ સંકલ્પ શક્તિ જે આતંકીઓ સામે લડવાની, પાકિસ્તાન સામે લડવાની આ દેખાઈ આવે છે.
ભારત સરકાર પરિષદના સભ્યોનું સ્વાગત છે મિત્રો.
એટલે આજનો કાર્યક્રમ સમગ્ર દેશ એક છે અને દેશભક્તિથી ભરાયેલો છે.
રાષ્ટ્રહિત અને રાષ્ટ્ર રાષ્ટ્રીય સુરક્ષાની જ્યારે વાત હોય, કોંગ્રેસના મિત્રો અત્યારે પણ ઇન્દિરા ગાંધીનો ફોટો રાખી અને અલગ અલગ કોમેન્ટ કરી રહ્યા છે, આપ શું કહેશો?
ગીરગંગા પરિવારનું પણ હૃદયપૂર્વક સ્વાગત છે. ભારત માતા કે પૂરા જોશથી મિત્રો સંભળાવવું જોઈએ.
હું માનું છું આજે કોઈ પક્ષાપક્ષીની વાત નથી, આજે દેશ એક રહેવાની વાત છે.
ભારત માતા કે
આજે બે જ પક્ષ, હિન્દુસ્તાન અને પાકિસ્તાન.
વંદે વંદે.
અને જો કોંગ્રેસના મિત્રો વાત કરતા હોય તો એક જ મારો સવાલ છે, દેશની જનતા પણ પૂછે છે કે દસ વર્ષ મનમોહનસિંહની સરકાર હતી, મુંબઈમાં તાજ ઉપર હુમલા થયા, અનેક જગ્યાએ બોમ્બ ધડાકા થયા, કોનોટ પ્લેસમાં કોનોટ પ્લેસ દિલ્હીમાં ધડાકા થયા, ત્યારે તમે કોઈ વળતો જવાબ કેમ નહોતો આપ્યો?
ગણતરીની મિનિટોમાં આપણે આપણી રેલીનો પ્રારંભ કરીએ છીએ. તિરંગા યાત્રાને પ્રારંભ કરાવવા માટે આ મંચ સિવાયના મહાનુભાવોનું હૃદયપૂર્વક વિનંતી, આપ રહેશો. સ્વાગત છે.
આ તો મોદી એ તો મુમકિન હે, મોદી છે એટલા માટે પુલવામા પુલવામા અને ઉરી વખતે જે એર સ્ટ્રાઇક કરી, ત્યાર પછી આજે અમે લોકોએ આ પહેલગામ પછી એર સ્ટ્રાઇક કરી છે.
આ લોકો એવું કહે છે ઇન્દિરા ગાંધીની જરૂર છે.
દસ વર્ષના મનમોહનસિંહના શાસનમાં અનેક હુમલા થયા ત્યારે કશો જવાબ આવો મક્કમતાથી, નિડરતાથી, હિંમતથી ક્યાં ગયા હતા કોંગ્રેસના લોકો? ત્યારે ઇન્દિરા ગાંધી કેમ યાદ નહોતી આવી લોકો? એટલે એ લોકો રાજકીય વાત કરે છે. આજના દિવસે રાજકીય વાત શોભે નહીં, મને પણ ન શોભે, એટલે મારે કરવી નથી. બાકી સૌ જાણે છે કે મોદી છપ્પન ઇંચની છાતીવાળા છે અને મોદીને કારણે જ આ ઓપરેશન સિંદૂર સફળ થયું છે.